હેલો my YouTube family, કેમ છો તમે બધા? અને આજે અમે જાય છીએ વ્રજવાણી અને ફતેગઢથી થાય છે ત્રીસ કિલોમીટર અને અમે થોડાક આગળ આવી ગયા છીએ અને જાય આપણી સાથે લાલજીભાઈ છે, જોઈ શકો છો તમે.
તો હાય ગાઈસ, તમે જઈ હવે શું કે મુંબઈ મારાથી વ્રજવાણી જઈ ને ઢોલીસર, તો ઠેઠ સુધી બન્યા રહેજો.
અને આપણે આજે વ્રજવાણીનો ઇતિહાસ કહેવાના છીએ, તો અમારા વ્લોગમાં તમે લાસ્ટ સુધી બન્યા રહેજો, કેમ કે બહુ મજા આવશે, બહુ સારો એવો ઇતિહાસ છે. ચાલો હું તમને બધો જણાવીશ, અમારા વ્લોગમાં તમે બન્યા રહેજો. મિત્રો આપણે જઈએ છીએ વ્રજવાણી અને જોઈ શકો છો તમે દરિયો, આ જોઈ રહ્યા છો છે દરિયો. અને લાલજીભાઈ કહે છે કે આપણે હવે દરિયો આવ્યો છે એટલે આપણે ગીત ગાવું છે, તો ચાલો લાલજીભાઈ પાસે આપણે ગીત ગવડાવી. ચાલો લાલજીભાઈ કરો ચાલો.
આદિ કાસમ તારી વીજળી રે મોજ દરિયે વેરણ થઈ, શેઠ કાસમ તારી વીજળી રે મોજ દરિયે વેરણ થઈ.
વાહ ભાઈ વાહ,
હે ભુજ અંજારથી જાનું જૂટી જાય છે મુંબઈ શેર, કાસમ તારી કાસમ તારી વીજળી રે સમદરિયે વેરણ થઈ.
હા ભાઈ હા,
આ શેઠ કાસમ તારી વીજળી રે મોજ દરિયે વેરણ થઈ.
વાહ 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 વાહ.
દસ બજે તો બરોબર સળિયાન જાય છે મુંબઈ શેર, બાર બજે તો બરોબર ચડિયાન જાય છે મુંબઈ શેર.
તો જોયો મિત્રો લાલજીભાઈ નું ગીત કેવું લાગ્યું કોમેન્ટ કરીને જરૂરથી જરૂર જણાવજો. મિત્રો આપણે આવી ગયા છીએ વ્રજધામ વ્રજવાણી અને તમે આજે જોઈ રહ્યા છો એ છે મેન દ્વાર વ્રજધામનો. ત્યાંથી આપણે જઈએ આગળ. અને મિત્રો વ્રજધામ રાપર તાલુકાના વ્રજવાણી ગામમાં આવેલું છે. મિત્રો અહીંયા સાત વિશ્વ સતીઓની મૂર્તિઓ પણ છે અને પાડિયા પણ આવેલા છે. તો ચાલો મિત્રો બધાથી પહેલાં આપણે દર્શન કરીએ શ્રી કૃષ્ણના, પછી આગળ ઇતિહાસ જાણીશું. મિત્રો તમે જે જોઈ રહ્યા છો એ છે સાત વિશ્વ સતીઓ અને એકસો ને ચાલીસ મૂર્તિઓ છે. કહેવાય છે કે ભગવાન કૃષ્ણએ વૃંદાવનમાં ગોપીઓને રાસ રમાડી અને ત્રણ રાસ રમાડીને પછી ગોપીઓએ કીધું, પ્રભુ હજી અમારે ચોથો રાસ રમવો છે.
અને ત્યારે ભગવાન કૃષ્ણએ કીધું કે અત્યારે નહીં, પછી ગમે ત્યારે હું આવીશ અને તમને ચોથો રાસ રમાડીશ. ક્યારે આવું અને કયા રૂપમાં આવું એ નક્કી નહીં, પણ આવીશ, હું તમને વચન આપું છું. એ વચન આપ્યા પછી અગિયાર વર્ષ અને બાવન દિવસ એ ગોકુળમાં રહ્યા. પછી ભગવાન કૃષ્ણ મથુરામાં ગયા અને કંસનો વધ કરી અને પછી મથુરામાંથી દ્વારકા ગયા. અને પછી એકસો ને અઠ્યાવીસ વર્ષ પછી ભગવાન કૃષ્ણએ આ દુનિયામાંથી વિદાય લઈ લીધી. અને સાડા પાંચ હજાર વર્ષ વીતી ગયા. અને સાડા પાંચ હજાર વર્ષ પછી એમ કહેવાય છે કે આ કચ્છની પવિત્ર ધરતીમાં ઢોલીના રૂપમાં ભગવાન શ્રી કૃષ્ણ આવ્યા હતા અને એકસો ને ચાલીસ આહિરની દીકરીઓ રાસ રમવા માટે આવી હશે. અને ઢોલી છે ભગવાન કૃષ્ણ, એમણે ત્રણ દિવસ અને ત્રણ રાત સુધી ઢોલ વગાડ્યો હતો. અને એમ કહેવાય છે કે ભગવાન શ્રી કૃષ્ણના હાથમાંથી લોહીની ધારા છૂટી ગઈ હતી, તો પણ ભગવાન શ્રી કૃષ્ણએ ઢોલ બંધ નહોતો કર્યો અને ગોપીઓએ રાસ લેવાનું ત્રણ દિવસ અને ત્રણ રાત સુધી બંધ નહોતું કર્યું. અને પછી એમ કહેવાય છે કે આયરાણીઓ છે એમના મા બાપને એમ થયું કે આ દીકરીઓ ઘરે કેમ નથી આવતી, એક ધારે રાસ રમે છે, આવું તો શું થયું છે? એટલે કોઈએ કીધું કે એ ઢોલના તાલે રાસ રમે છે. અને એવો તાલ લાગી ગયો. વિચાર કરજો કે ત્રણ દિવસ અને ત્રણ રાત સુધી ભગવાન શ્રી કૃષ્ણએ ઢોલ બંધ નહોતો કર્યો અને ગોપીઓએ રાસ રમવાનું બંધ નહોતું કર્યું. અને પછી ત્રીજા દિવસે આહીરોએ કીધું કે આ ઢોલી જ્યાં સુધી ઢોલ બંધ નહીં કરે ત્યાં સુધી આ દીકરીઓ રાસ રમવાનું બંધ નહીં કરે, એટલે હવે ઢોલીને પકડીને ભગાડી દો, ઢોલ બંધ કરાવો ગમે તેમ કરીને. અને પછી આહીરો છે એ બધા ભેગા થઈ અને જાય છે ઢોલી પાસે અને ઢોલી પાસે જઈને હુમલો કર્યો. એ વખતે ભગવાન કૃષ્ણ છે એ અદ્રશ્ય થઈ જાય છે અને ઢોલ બંધ થયો અને ગોપીઓને ખબર પડી ભગવાન કૃષ્ણ છે એ અદ્રશ્ય થઈ ગયા છે, ઢોલીના રૂપમાં હતા એ અદ્રશ્ય થઈ ગયા. અને આ લોકોએ જે હુમલો કર્યો હતો એ ગોપીઓને ખબર પડી. અને એમ કહેવાય છે કે ગોપીઓએ નક્કી કરી લીધું, જેણે ભગવાન શ્રી કૃષ્ણ ઉપર હુમલો કર્યો ત્યાં જીવતું ના રહેવાનું હોય. અને પછી ગોપીઓએ ભગવાન કૃષ્ણને પ્રાર્થના કરી કે અમને લઈ જા તારી સંગાથ. અને પછી ધરતીને પ્રાર્થના કરી ને કીધું કે હે મા, અને અમે જો કૃષ્ણની સાચી ભક્તિ કરી હોય અને અમે જ સાચે જ વનરાવનની ગોપી હોય તો અમને ધરતીમાં જગ્યા આપી દો. અને પાંચસો ને અડસઠ વર્ષ પહેલાં એ કચ્છની ધરતીમાં આજે વ્રજવાણી નામનું ગામ છે, એ જગ્યાએ ધરતી ફાટી હતી અને એકસો ને ચાલીસ આયરાણી સમાઈ ગઈ હતી. મિત્રો, તમે અહીંયા આવ્યા છો કે નહીં કોમેન્ટ કરી અને જરૂરથી જરૂર જણાવજો અમને. કહેવાય છે કે આ પાડિયામાં આજે પણ ઢોલનો અવાજ ગુંજી રહ્યો છે. મિત્રો, તમે અહીંયા કોઈક દિવસ આવજો, એકસો અને ચાલીસ મૂર્તિઓ પણ તમને જોવા મળી જશે.
અને પાળિયા પણ તમને જોવા મળી જશે. આ વિડીયો તમને કેવો લાગ્યો કોમેન્ટ કરી અને જરૂરથી જરૂર જણાવજો, અને તમે અહીંયા આવ્યા છો કે નહીં એ પણ તમે જણાવજો. તો મળીએ આપણે બીજા વિડીયોમાં.